અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાની 7 જેટલી પ્રાથમિક શાળાઓને બંધ કરવાનો અરવલ્લી જિલ્લાના ડીપીઓ દ્વારા નિર્ણય લેવાયો છે. જ્યાં મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો હેઠળ 10થી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યાની શાળાઓને બંધ કરવામાં આવશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જુદી જુદી જોગવાઈઓ, ઠરાવ, શિક્ષણ નિયમો અને શિક્ષણ અધિકાર નિયમો અંતર્ગત 10 કે તેથી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી પ્રાથમિક શાળાઓ બંધ કરવા આદેશ કરાયો હતો. આ આદેશ અન્વયે Arvalli ની 7 પ્રાથમિક શાળાઓને સદંતર બંધ કરવા અને 2 પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 બંધ કરવા જિલ્લા શિક્ષણ સમિતિના નિર્ણય હેઠળ આ 7 શાળાઓને હવે ખંભાતી તાળા લાગશે. જ્યારે આ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને નજીકની શાળામાં પ્રવેશ આપવામાં આવશે. અરવલ્લી જિલ્લાની બંધ થનાર શાળાઓની વાત કરવામાં આવે તો મોડાસાની સાકરિયા કંપા, કરસનપુરા કંપા અને મુનશીવાડા સ્કૂલ તેમજ બાયડ તાલુકાની બાદરપુરા, વટવટિયા, મેઘરજ તાલુકાની માલકંપા, ભિલોડાની મોતીપુરા અને માલપુરની પીપલાણા બંધ કરવામાં આવશે. જિલ્લામાં 7 શાળાઓ કાયમી ધોરણે જ્યારે 2 શાળાઓના 7 વર્ગો બંધ કરવાના આદેશને પગલે આ શાળાઓમાં અભ્યાસ કરતા 75 જેટલા બાળકોને નવી શાળામાં ભણવા જવાનો વારો આવશે. આવા વિદ્યાર્થીઓને જરૂરિયાત મુજબ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. જ્યારે બંધ થનાર શાળા કે ધોરણથી વધ પડતા શિક્ષકોને જે શાળામાં એક જ શિક્ષક હોય કે જે શાળામાં શિક્ષકની ઘટ હોય તેવી શાળાઓમાં સેવા આપવા આદેશ કરાશે. જો કે આવા ફાજલ પડનારા શિક્ષકોએ વધઘટ બદલી કેમ્પમાં શાળા પસંદગી કરવાની પણ રહેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણના નિર્ણયથી વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે. વાલીઓ બાળકની ચિંતા કરતા કહ્યું છે કે બાળકની શાળા બદલાશે, ક્યારે ટ્રાન્સપોર્ટેશન સેવા શરૂ થશે? તેમજ વાલીઓની એ પણ માંગ છે કે સ્કૂલો બંધ કરવા કરતી મર્જ કરવામાં આવે, જેના કારણે ભવિષ્યમાં સ્કૂલમાં બાળકો થાય તો ફરી એ સ્કૂલ શરૂ કરવામાં આવી શકે.
મારું નામ પટેલ મીનાક્ષીબેન રમેશભાઈ પટેલ છે. હું આ ગામની વતની છું. અમે જે ઠરાવ આપેલો હતો સ્કૂલ મર્જ કરવાનો, છતાં પણ સાહેબે અમને સ્કૂલ બંધ કરવાનો ઠરાવ નક્કી કરેલો છે. તો અમારા અહીંયા ગરીબ વર્ગના છોકરાઓ સ્કૂલમાં ભણે છે જ. બે ચાર છોકરાઓ અહીંયા ભણે છે, એ લોકોને બીજી જગ્યાએ મૂકવા માટે કોઈ વાહન વ્યવહારની કોઈ સગવડ કરી નથી આપી સરકારે. તો અમારે એ છોકરાને ક્યાં ભણવા મૂકવાના એનો પણ પ્રશ્ન છે. ને બીજું, અમારે ભવિષ્યમાં 2-4 વર્ષ પછી આ સ્કૂલ ખોલવાની હોય તો એ માટે અમે મર્જ કરવા માટેની ઠરાવ આપેલો છે, તો એ ઠરાવ સાહેબને માન્ય રાખવાની વિનંતી.
શિક્ષણ વિભાગના 20/10, 26/10/2020ના ઠરાવ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર ગત રોજ Arvalli જિલ્લાની 7 શાળાઓ બંધ કરવાનો નિર્ણય શિક્ષણ સમિતિમાં લેવાયો હતો. એટલે ગઈકાલે એનો પત્ર કર્યો છે અને 2 શાળાઓ છે એમાં એકનું 1થી 5 બંધ કર્યું છે અને એક શાળાનું 6થી 7 ધોરણ બંધ કર્યું. હું શાળા વાઇઝ સંખ્યાની વાત કરું તો કરસનપુરા કંપા મોડાસા તાલુકાનું છે, એ શાળા બંધ કરી, એમાં માત્ર 2 વિદ્યાર્થીઓ હતા. સાકરિયા કંપાની અંદર 3 વિદ્યાર્થી હતા. મુનશીવાડાની અંદર પ્રાથમિક વિભાગમાં 1થી 5માં માત્ર 1 બાળક હતું. પીપલાણા માલપુર તાલુકામાં 7 બાળકો હતા. હમીરપુર જે છે એની અંદર છઠ્ઠું ધોરણ અને સાતમું ધોરણ બંધ કર્યું છે, એની અંદર 0 વિદ્યાર્થી હતા. મોતીપુરા ભિલોડાની અંદર 7 વિદ્યાર્થી હતા. માળકંપા મેઘરજની અંદર 4 વિદ્યાર્થી હતા. બાદરપુરા બાયડની અંદર 0 વિદ્યાર્થી હતા અને વટવટિયાની અંદર 10 વિદ્યાર્થી. એટલે 10 અથવા તો 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવો સમિતિમાં નિર્ણય લેવાયો હતો કે ભાઈ 10 અથવા 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં આ દરેક શાળાની અંદર 2-2 શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં. એક વાત બીજી કહું કે પ્રાથમિક શાળાના જે 1.5 કિલોમીટરથી એક પણ શાળા એવી નથી કે જ્યાં બાળકને અમે દૂર મોકલી છે 1.5 કિલોમીટર કરતાં, એટલે 1.5 કિલોમીટરની અંદર જ બાળકનું ટ્રાન્સપોર્ટેશન થઈ જશે. અને જે શિક્ષકો છે એમને હાલ પૂરતા અમે કામગીરી આપી છે અને કામગીરી પણ મોટાભાગે એવી શાળામાં આપી છે કે જે શાળાની અંદર એક શિક્ષકવાળી શાળા હતી એ શાળાની અંદર કામગીરી આપી છે. ભવિષ્યમાં એમને નુકસાન ન જાય એ માટે જ્યારે કેમ્પ આવશે ત્યારે તેઓ પોતે કેમ્પની અંદર ઉપસ્થિત રહી અને પોતાનો લાભ મેળવી શકશે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.